આ મારું પાંચસો પાટણ. હા.
અમુક તમે ત્રણ જણા નહીં સમજો, પાંચ હજાર પબ્લિક છે વાત કરી રહી છે.
એ કળવાજી, ઓને તમારું નામ લીધું કાગડો.
અરે આવતા તો આવો કે યાર, ગોટા વગર તૈયાર જ પડ્યા છે. હાલો, હા હગા બોલો બોલો, કેટલા આયા? હા નહીં આવતા? ખરેખર હગા મને માતાના તમારું શું કરવું મારે?
નહીં ઓય આઈ તમ હળગ્યો ઈ તો જઈને મરી જા, તારા નોમનો પાર આવે.
કેમ કડવા ભાઈ આવું બોલો હો? બેન
જે પગે આવે પગે પાહો વળી જાજો, મારા ઘેર પગે ના મૂકતો.
કંડાળ, આ તાસ લઈ રહ્યો, વાળી દઉં.
કડવા આટલી બધી તો વાર ના હોય, હમીરી કોમ કરો.
જવા દો તાણું આમ.
પણ એ પેલા હવે ફોન કરવો પડશે હગાને, કદાચ હકો ચોક જતા રહ્યા હોય તો.
હા હા, ફોન કરો તાણ.
ઘેર હીક નહીં એ તો વાતની ચોખવટ કરવી પડે કી.
ના ના, વાત સાચી, ફોન કરો જલ્દી.
હા.
હા હગા બોલો. હા ભલા મણા હું યાર મજાક કરો યાર, ઘડી વાર રહો કો હું આવું છું નહીં આવતો, આવું છું નહીં આવતો યાર. મારા કઈ મજાક નહીં કરવાની, મને માતા ના જો મને રીત તો મજા નહીં આવે. તાણા યાર આજ આખા દાડાનો મગજ ખાઈ ગયા તમે યાર. તાણા આખા પ્રોગ્રામની પથારી ફેવરી નાખી તમે યાર. સાચું કહો ખો તમાર માની શોગન કે તમે આવો છો? જોવો તમાર માની શોગન કાઢી હે અને જોવો હવે નહીં આય તો વરાગ ગયો હોજ હોજ પડતો તમાર માં મરી જા. ઓવા આબુ જ પડશે. હા તે કશો વાંધો નહીં આવો, પણ મારી વાત સાંભળો, ઘેર ના આવતા પેલા કળવાજીન ફાર્મ હાઉસ ઉપર. એટલે યાર પેલી વખત ગાય જોવા નતા તમે? ઓ હોય કણી કણી કણ. આ જો ભૂલ ના થાય હો, આવજો પાછા. હા હા પ્રોગ્રામ ચાલુ જ છે, ચાલુ જ છે, કોઈ ખેતરમાં પ્રોગ્રામ ચાલુ હોય. હોય તમે તારા આવો હો. હા યાર ગોટા બની, ગોટા ગોટા. સારું આવો તાર હો. હા ખરેખર આ હા કોઈ મારો ઓળશો મને ક્ષેત્ર છે, શું કરવાનું? ઘણી વારમાં કેમ હું આવું છું નહીં આવતો, આવું છું નહીં આવતો, આવું કહી જાય છે. પણ હવે માની શોકન ગાધી છે એટલે ચોક્કસ માર હગો આવશે. પણ હવે માર હગો આવશે અને અરે ઓય કણ હી આટલા ગોટા કરના ચાલશી, આટલા ગોટા તો અરે મારા ઓળશા ખાઈ જાય તો માર હગો ને હું ખાહી? હમ હા કોક કરી અને આ ત્રણ જણા મારા ઓછી સટકાવવા પડશે, કોક કરવું પડશે મારે. જવા દે.
ગોવિંદજી ગોટા એક નંબર બનાવ્યો હો.
આના આપણે પણ આ આપણે આ કારીગર છે, તમને ખબર નહીં?
ખરા કારીગર ખરા.
ખરેખર મને માતાના એટલે આ ઘણી વાર તો શાંતિ રાખો. હું ખાવા વળગ્યા છો, આપણે જ ખાવાનું છે.
તૈયાર થઈ ગયા, હવે એની શાંતિ રાખવાની.
અલ્યા પણ બધું કમ્પ્લીટ થાય પછી ખાવાનું હોય.
હવે પણ હાય હાય ખાવા બનાવી ખાવું નહીં જા, શું કરશું?
વતજો
શું છે?
હવે મારી વાત સાંભળો.
હમ
ચોકડી પર જઈ અને ટોમેટાનો સોસ લેતા આવો.
હા, એટલે ડુંગળી મરચા કાપ્યા ભલા મોણા.
એ બે આ ગોટા અંગા કેટલી આઈટમો આવી તમને ખબર પડે નહીં પડતી? આમ
એટલે સુસ લે આ પેલા ચંપુન મેલો કી.
તમારે જ જવું પડશે.
હમ
ઉપડો ઉપડો.
લાવો પૈસા, પૈસા લાવો હેડો.
ઓહો, આટલા બધા પૈસા અમે ખર્ચ્યા ને હવે લે ટોમેટા સોસ ના ખાલી વીસ રૂપિયા મારા જોડે માંગો. શરમ આપી જુઓ.
હમ સંભળાવશો ને લાવી દે બધા વચ્ચે તો કેવાના આવે.
ગીજામ નહીં પડ્યા? આ તમે તો તમને એકલા લાઈન ના કીધું.
હમ જાઉં છું હેડો.
ટોમેટા સોસ નહીં જોડો.
સારું ભાઈ.
એ ચપુલાલ આ બાજુ
હા, હું સારી બાજુ
લે ઓય આવો ને યાર.
શાંતિ રાખો, આવું. બોલો.
બકરા છો લે, બકરા છો તમે એમ કહેજો.
ચમ?
ચા ડુંગળું બુંગળું ખો ખો કરો છો.
અલ્યા એમનેમ કહું, બોલો.
હવે મારી વાત સાંભળો.
હા હા
ત્યાં રસ્તે જો પેલા સનાલાલની લારીએ કઢી બનાવવાનો સામાન આલો.
હા. ચમ કઢી?
એટલે આ ગોટા અંગાત કઢી ના જોવા
ચાલશે, કઢી કરવી હે,
ના, ગોટા અંગાત જે જે વસ્તુ આવતું હોય એ બધું લાવવાનું.
પણ આપણે જ નહીં જોતું કઢી કહું.
એટલે આ તારે ના જોવો, બીજે ના જોવા.
એવું એમ?
ઓવા કઢી બનાવવાનો સામાન તઈ રસ્તેથી.
લાવ પચાસ રૂપિયા લો, લેતો.
હટ ભિખારી પૈસા નહીં કીધા હે?
નહીં યાર, નહીં
જા વાટકો લઈને ભીખ માગતો માગતો જજે, એમ પૈસા લઈને આવજે.
ભાઈ, પણ જોજો લ્યો, ચો અહીં કયો
એ મારા ના જોવાનું હોય વાત કરી, ગમે તો એ પૈસા લઈને તું એ સામાન લેતો હોય. આટલા બધા પૈસા મેં ખર્ચ્યા તો ખબર નહીં પડતી લે.
હારો ડો લેતા આવું.
ઉપડાડો
કા ના તો
ખરેખર કોને તો આવતા જતા ખાવાનું જ ચાલુ હોય હાથી નતો.
બસ ચેક કરો, ગોટા કાચા નહીં રહી ગયા ને.
એટલે પણ તું કારીગર કયો હોય લે, ખબર નહીં પડતી તને? આમ જોયા પર ખબર પડી જાય કે આ હોટલ ચડાયો કાચો હોય.
ના ચેક કરવા પડી તો.
ઉભા થયો કોમ છે?
તો હું કોમ છે? ઉભા ઉતારું.
હાલ હાલ ઉભા થો.
બોલો કે હું કોમ?
આ ગોટા બનાવ્યા કાળા મેશ, કોઈ આવડતું નહીં.
ગોટા જ બનાવે તમે બનાવે.
પાડો હજુ આ આ ઉસકાઈ જાય છે.
બોલો
હું બોલા મને યાર એ ના ચડાય યાર તું તા નહીં યાર, મારું મગજ સટકેલું હોય.
કેમ?
ચા લેતા આવો, સાસની થેલી ઠંડી ઠંડી.
પણ હું એવું કર્યું સાલ આપી બંધ કડવાજી જ્યાં કડવાજી ફોન કરીને કહી દો કે સાસ લેતા આવજો ઠંડી.
હવે ગોટા અંગા શાક આવી ઉપર. હવે એ કળવાના તો ફોનના ઠેકાણા એ ના ઉપાડા, તમે જી આવો જોડો.
તમે ચંપુલાલને ફોન કરો.
એ ચંપુડા તો મિલ્યો કઢીનો સામાન લેવા ઉપડાડો તમે ઠંડી સાસની થેલી.
એ હારડો લેતા આવું.
હ હું હું ગોટા ઉતારું.
એ આ ઉતારો, હું આવું લઈને હેડો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ. આમ આય હા, પેલા તઈને મોકલી દીધા હે. હવે મારા હગોને આવી ને એની ઘડી ડાયરેક્ટ ગોટા ખાવાનું ચાલુ કરી દેવું છે. બોનું કરી મેલ્યા તો હી હે ને.
મને માતાને એવો કંટાળો આવે ને, આ ગયડો ગોટા ખવડાવે એટલે નોયતાનું નોયતાનું લઈને આવે. મને કે સોસ લેતા હો. આ બધું તાણ હેરો પેલા લઈને ના આવે, હવે ઓય સોસ લેવા જવું પડશે. ચંપુલાલ વળી ચો હેડા ગયડો કોઈ બોલ્યો ખુ?
ના ના કડવાજી, ટોપું ભરાઈ યાર.
હનુ ટોપુ ભળાયું.
આ કળીનો સામાન લેવા હેડ્યો.
ઓ ખરેખર આ ગયડો કરી રહ્યો, આ બત્રી લખણો ગયડો મારો ઓળખ્યો. મને સોસ લેવા મિલ્યો અને ચેડે ને ચેડે તમને કડીનો સામાન લેવા મિલ્યો.
તમને સોચ લેવા મેલ્યા તા?
ઓવા ભલા મોણા, આ કડીનો સામાન એને મંગાવો હોય તો મારા હંગાત ના મંગાઈ દે, એ કડી ના પટી જોત. તમને તો અડી કરાવવાના આવે.
તાણે યાર માર જોડે તો પૈસા ના તોય મને તો મેલ્યો.
તો પૈસા નહીં તો ભલા મોણા કડીનો સામાન લાવશો જોઈ?
ના યાર, એ તો લારી વાળા ઓળખી થાય ને આપડા, એ તો લાવી દ્યો.
પૈસા પણ માજી ના લેવાય તમારે.
માગ્યા તા યાર કે તમારી જોડે નહીં યાર.
હમ
ના લે મને તો આપવું જાય બોલો.
હારું હારું, ના હોય તો તાર આગા થઈને લેતા આવો.
એટલે લેવાડો તમે અંગાતી યાર.
ભલા મોણા જઈ આવ. લે તારી ગોવિંદજી, તમે કેમ તમે આવતા રે ભલા મોણા?
ઓહો, મુ
કોઈ ઝઘડો થયો કુ?
આના ઝઘડો નહીં થયો, ઘણાય સાહ લેવા મેકલ્યો.
ઓહો, આ કઈડો ગોટા ખવડાવે ઈમાં ચેટલા વાના કરી રહ્યો. આ બધો સામાન એક વ્યક્તિ અંગાત ના મંગાઈ દે. મારા ઉડશે તરણાને નોખી નોખી હળી ખવડાવરાઈ.
કડવાજી મને માતાને હું તો ઘેર જતો રહ્યો યાર. આ ગોટા બહુ ભારે પડી યાર આ તો.
અલ્યા ભલા મોણા, આવી ખબર હોત તો મુઈએ ના ખોત, પણ આ ફસાયો હોવાને આટલી મજૂરી કરીને હવે થોડું ઇમલીમ ઘેર જવાતું હશે.
એ વાત હાચી.
કડવાજી, મુએ ઘેડાને કીધું તું, મુકો કડવાજી જાય તો કડવાજી ફોન કરીને કહી દો સાહ લેતા આવજે ઠંડી. મને કડવાજી ના ફોન ના ચો ઠકાણા હે, એટલે ના તમે જો ઠંડી સાહ લઈ આવો.
તમને પૈસા આલે?
ના પૈસા નહીં આલ્યા.
મારો ઓળશો ખરેખર આ કઈડો કે બધો સામાન મારો, મહેનત મજૂરી તમારી, એમ કરીને ગોટા ખવડાવવા લાયો તો અને ઓય કોઈ ટોપ કરાવરાવે. મને તો ખરેખર મને માતાના આ કૈડાનું વિચારીને એવી રીત ચડે ને, જો હીરો હોમો આવી જાય ને તો.
તું લે મિનિસ્ટર થઈ ગયો હી, મોટો ચેરમેન થઈ ગયો, તે અમને ઓર્ડર કર કર કરી જા કળવા સોસ લેતાય, જા ટમ્પુ કળીને સામાન લેતાય, વાવન વાળી કે કે જા સાસ લેતાય. અલે આટલા બધા ઓર્ડર તો કોઈક મિનિસ્ટર હોય ને ઈ ના કરે કઈડા.
આ બાપા રે, અલ્યા પણ યાર હું તમને ગોટા નહીં ખવડાવતો યાર, યાર કોમ તો કરવું પડે કે નહીં?
આ તે કાળ મુઢા અમે કીધું તું ગોટા ખવડાવવાનું કે તું તારા મનથી આય તો કે આડો હું ગોટા ખવડાવું, મારા પાસે ગોટાનો સામાન છે. અલા એમાં તો તું ઓર્ડર કર કર કરી ભલા માણસ, અમે કોઈ તારા મજૂર છીએ, તારા હાથ નેતર કોમ કરવા વાળા માણસો છીએ, તું અમને પગાર પૂરો પાડી કે?
આ બાપા રે, પણ ઘેરથી યાર મેં કીધું નતું કે કોમ કરવું પડશે બધું તમારે યાર.
અલ્યા પણ કોમ તો આટલું જ કરીએ, પૈ ના હળિયો ખવડાવવાની હોય કાળ મુઢા તેમાં.
આ બાપા રે,
અળિયો પાહી ચેટલી ખવડાવો હાર્યો, હાથ વગરની તો અળિયો ખવડાવો હો.
કંટાળી ગયા ખરેખર. આવી મને પહેલા ખબર હોત ને કે તું ગોટા ખવડાય ને આટલું કોમ કરાય તો તારા ભેગું ગોટા ખાવા જ ના હોત.
એમ નહીં યાર, પણ જે ગોટા અંગા જોતું હોય એ તો જોવે કે ના જોવે?
અલા આટલું બધું કોઈ ના જોવા ભલા મોણા, બધું તું ઘરનું બેસતું કરી, ઘરનું બેસતું કરી.
આ બાપા રે, આ બાપા રે,
અલ્યા ગોટા અંગા તો ડુંગળી એકલી ચાલે, આ બધું ના લાવવાનું હોય.
અલે મારી ભૂલ થઈ ગઈ યાર, ભૂલ થઈ ગઈ યાર, હવે છોડો.
અલા કોમ કરાઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
આ બાપા રે, આ બાપા રે, છોડો યાર, હવે છોડો.
એ કળવાજી,
હા ગોવિંદજી,
હું વિચારમાં જતા રહ્યા.
અલ્યા એ તો ગયડાના વિચારો હતા, જવા દો ને,
તમે ભલા માણસ છો, થોડા દાડા વિચાર કરો હો.
એ બધું જવા દો. હવે તમને આ ગોટા ખાવા માટે થઈને ભલા મને ટોપા કરાવરાવી, હું જ મારું ટોપું કરીને આવ્યો, તમે તમારે ટોપા કરી આવો, હું પોકતો થાઉં.
એ ના ના કડવાજી હાડો કે યાર અંગાત યાર.
અલ્યા ભલા માણસ, હું જ મારો સામાન લઈને આવ્યો યાર, તમે લઈ આવો ને.
અલે અલે પણ અંગાત હાડો ખાલી બસ.
હમ
કળવાજી, તમે એકલા જાઓ ઘેડા, તમે બીજું ટોપું વતાશી લાગે લોહડો અમાર હંગાત.
હા
વાત સાચી હો, મારા ઉડશે મને નવરો નહીં બેહવા દે. પણ જો એક વાત કહી દઉં ચોખવટ બન,
હા,
હા
મારા પાસે પૈસા નહીં, પૈસા નાશા રાખતા નહીં. જે સામાન તમને લેવાનું કીધું હોય ને તમારે પૈસા લાવવો પડશે.
ના ના કડવાજી માર જોડે તો પૈસા નહીં પણ હું બાકી રાખી યાર.
રાખશો ને બાકી?
હાવ.
મારા જોડે શાહના પૈસા જ પડ્યા છે એમ તો.
લે હાડો તાણી.
હા લોડો.
હા ઉતરો.
ભયા, તમે ભાડેલું હતું
હા, ઓવા એક વખત ગાય જોવા આવ્યો તો હું આ બોર ઉપર.
વૈકણ?
ઓવા કડવાજીની ગાય હતી, એની હું જોવા આવ્યો તો આપણે વેચાતી લેવી હતી કે એટલે.
હા, કૂતરો બીજો જ નહીં કરતા?
ના ના ચાલો.
આ
હગા
એ આવો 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 આવો, ઉભા રહેજો, ઉભા રહેજો, આ બધું પડી જાય, નકો ઉભા રહો.
હા હગા,
જો બકા નહીં હો, પાકા પાયા આઈ ગયા. હવે પેલા હમાલ્યા દીના ફોકો પેલા.
હા, એ તો ફૂક કહું. આવો રામ રામ.
આવો.
આવો મેદા વાળા એવા રાખજો.
હા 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 તો
ઓ ઓ, પછી અમારે મેદી મુકાઈ જાય.
આવો આવો, બેહો બેહો બેહો, આવો આવો.
હે હગા,
ભલા મોણા આવરી બકાવાનો યાર, મને જૂઠો પાડવાનો યાર.
અરે માફી માંગુ હગા,
હું માફી માંગુ માફી માંગુ યાર, તમે તો મને બનાવો યાર હો, આવું ના ચાલે.
કેતા હોય તો તમારા પગ પકડું.
ના ના, પગ કોઈ પકડવા નહીં.
હે હગા, હું કહું તમારું ઘર વેચી અને આટલે ચમ ગોટા બનાવો છો?
હા બોલો ને હગા, હવે હું તમને હું વાત કરું કેજો.
ચમ?
તમે પેલા મને કીધું કે અમે આવીએ છીએ, બરાબર છે?
બરાબર,
એટલે મેં ગોટાનો સામાન લાવી દીધો અને પાછળથી તમે એમ કહો કે હવે અમે નહીં આવતા.
હા
હું કહું આ સામાન મેલો મારા ચોકન મેલી રાખું તો બગડી જાય. એટલે મેં મારા ગામ વાળાને કીધું ખેડો આપણે બધા પ્રોગ્રામ કરીએ, બરાબર છે?
બરાબર.
એટલે પછી પ્રોગ્રામ કરવા બેઠા અને હવે છે ને એના કોક સામાન લેવા ગયા હી આ કડવોજીની.
કોણ? એવું એમ? બધા હોય ભેગા હતા?
ઓ વાહ, ઓય બધા ભેગા હતા, ભેગા થઈ અને ગોટા બનાયા અને એના સામાન લેવા ગયા, ચટણી નો કઢી નો એવું બધું.
એવું એમ?
ઓ વાહ, એ બધી વાતો તમે પડતી મેલો.
તો તો પછી તમારી વાત ના કહેવાય કે અમાર હગા આવી કે પેલા લાલોજી ને સોગાજી બે જણા,
હા એ તો પછી કે હા લે ચાલુ કરો, ઉસકાવો.
પણ ઈવન આબા દેવા હતા કે
એ તો આવશે, તમે ખાવાનું ચાલુ કરો ને.
એવું?
ઓવર
લાવ તને ખાવાનું ચાલુ કરી દઈએ. હાલો.
લે હતા હું એ ખાવાનું ચાલુ કરી દઉં.
હગા ગોટા એક નંબર હો.
એક નંબર મુએ બનાયા મુએ બનાયા.
હમ હગા મરચા હોય તો સારું યાર, તળો કી.
લો કાચો ખો
એ એ ભલા માણસ તળીને આલો કી, તળો કી.
લે હતા ભાઈ, ચાલવા ના હોય તો ખરો ને યાર, જે હોય.
ના ના યાર,
ભયા હવે નહીં હેરાન કરવા, આખો દાડો કેટલા હેરાન કર્યા.
હા આ તમારા માટે કેટલા હેરાન છે યાર, ઓમથી ઓમ છે ને ઓમથી ઓમ છે ને, મારે તો પથારી ફરી ગયા આખા દાડાની.
ના વાત સાચી છે, અમારા લીધે બહુ હેરાન થયા તમે.
તાણ તમારે યાર હવે આબુ ને તો વૈકન નહીં આવવાનું, મને ફોન કરી દેવાનો, હું તમારા ઘેર ભેગો થવા આવ્યો.
ગોટાનો સામાન લઈ નીકળવાનું એમ ને?
હા તમે ત્યાં કહેતા કે સામાન લઈને આવ્યો, પણ તમારે હોય આવવાનું નહીં, કારણ કે તમે મને બહુ અડીએ ચડાવો.
હમ
હવે અડીએ કોઈ દાડ નહીં ચડાવ બસ હગા.
હા હા ખો ખો ઉસકાવો યાર,
માપે હગા.
ના ના હાલો તમે તાર
આ તમારા માટે જ બનાયા હી, સમજ્યા?
એવું હો,
ગોવા ખા ખા કરો તમે જા. હાય એક નંબર
એક નંબર, તમારી વાત ના થાય હગા.
એક નંબર.
ખાજો ખાજો પાછા પડી
ડુંગળી લાવો, ડુંગળી.
લે હતા.
હમ
તમે આનું હગા ડુંગળી
ના ડુંગળી આવો.
લાવો.
લ્યો.
હા ઉસકાવો તમે ત્યાં પાછા ના પડતા.
હા
મને માતાના હો ચંપુલાલ, મેં તો મનથી નક્કી કર્યું આવી ગયડો ગમે એવી મફતની વસ્તુ ખવડાવ પણ એના ભેગું નહીં ઊભું રહેવાનું. ભલા મોણા સોસ માટે મને ચાર રસ્તાની હળી ખવરાઈ.
મને યાર તઈ રસ્તાની હળી કરાય, તમારે પાછળ ના પાછળ કડીનો સામાન લેવા ગયો મુએ યાર.
તમને બેન હળી કરાવી, હળી તો મેં કરી જો હું સાહ લેવા ગયો તો મને કે સાહ લેતા આવો ઠંડી.
આ મફતનું ખવડાવ એમાં તો ભલા મોણા નવાઈ કરે છે. ઓમ કરી નાખો, ઓમ કરી નાખો. અલે આ ગોટા માટે એના દાબમાં રહેવાનું આપણે.
આ મફતના ગોટા બહુ ભારે પડ્યા કડવાજી આપણને.
કોના કરથી આપણા પૈસા લાઈન ખાઈ લેવાનું, પણ કદી એના ભેગું હવે ખાવા ઊભું નહીં રહેવાનું.
સાચી વાત તમારી હો.
આ જુનાગઢમાં જાય ને તો વીસ રૂપિયાની ડીશ ખાઈને ના હોત ગોટાની.
વાત સાચી હે. આ ગાધા એ ગાધા હોવાના ભેગું ગોટા પણ હવે નહીં ખાવાના. આ મારા ઉઠ્યું વેઠો ઘણી કરાવે.
આજ પછી ગોટા ખાવાનું બંધ.
આપણી રીતે ખાવાના પણ એના ભેગું નહીં.
એના ભેળો તો ના જ ખવાય ખવાતા હશી.
લે હાડો.
લેડો.
ફાકા ખો હગા.
હગા, ઓહો હો, તમે વાતો વાતોમાં તો અમને તાસ ભરીને ગોટા ખવડાવી દીધા, શું કરવાનું?
આ તો ગોટા ઓછા હતા, આપણે ત્રણ જણા ભેગા થઈએ ને વાતો અલગ હોય બધી.
એ હગા, જવાનીની વાતો જુદી હતી ને હવે ઉંમર થી ને ઉંમરની વાત જુદી છે.
હમ ખોરાક તો હાલે એવો ને એવો છે મારા.
મજા આવી ગઈ પણ હો હગા.
ઓહો, હગો આયા છે?
આહો, આવો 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 આવો
આવો હગા, આવો
આવરા.
આવો આવો આવો.
આવો આવો.
ભલા મોણા, હું તમને કઈનો યાદ કરું હું.
એવું છે એમ?
ઓવે
અલે બા ગોટા ચો ગયા?
ગોટા
હા,
હા,
અમે ત્રણ જણા ખાઈ ગયા.
હો, તળિયા ઝાપટ અમે ત્રણ જણા ઝાપોટી ગયા.
અલ્યા એ તે ચમ આમ કર્યું ભલા મોણા?
આટલા કડવાજી, આટલા ગોટા અમન ત્રણ જણા ઓછા પડ્યા કો મને માતારા.
પણ ભલા મોણા આવું ચમ કરી યાર? ગોટા આપણો બધાને ખાવાના હતા, ચમ વેઠી વાળી?
કડવાજી, આ માર બે હગા ને મુ ગોટા ખાવાના શોખીન છીએ. આટલા ગોટા અમન ઓછા પડ્યા બોલો.
અલ્યા પણ ભલા મોણા આવું જ ના કરાય હાવકે યાર. અમન સામાન લેવા મેલ્યા ને તમે આ ગોટા ઝાપટી ગયા યાર. લગીને શરમ આવે કે નહીં તમને?
એટલે અમારે તો ગોટા રાખવા હતા તારા.
અરે યાર હવે ખવડાવી ગયા તે ખવડાવી ગયા.
અલ્યા હું ધૂળ ખાવરાઈ ગયા ભલા મોણા. મને કે સોસ લેતા હો, વાન વળ કે કળીન સામાન લેતા હો અને વાન વળ કે સાસ લેતા હો. અલ્યા ભલા મોણા વાટ તો જોવી હતી.
કડવાજી, સાચું કહું ને
હા
અલ્યા હું કળવાજી
તો આજે ગોટાનો સામાન હવારનો હું અડિયો કરું લઈને એ તમારા માટે નતો કે મારા માટે નતો, આ મારા બે હગા અબાર હતા ને એના માટે હતો.
હા, ચમ
ચમ એવું?
હવે ઓયને મને હવારે ફોન કર્યો બરોબર, એટલે કે અમે આવીએ છીએ તો હું કશો વાંધો નહીં, રોટલા નહીં બનાવતો કહું ગોટા બનાવીએ, કે કશો વાંધો નહીં ગોટા બનાવો.
હા,
ગોટાનો સામાન લઈને ઘેર આવ્યો. એટલે વળી પાછો હગાનો ફોન આવ્યો કે હવે અમે આવતા નહીં, અમારા ગામમાં સરપંચની ચૂંટણી છે, એની મિટિંગ છે, બરાબર, એટલે એને કેન્સલ રાખી. એટલે હું આ સામાન પડે પડે બગડા એ ના કરતો કોઈ મારા મહેલાવાળા હંગાત લઈ જાય અને પ્રોગ્રામ કરી દઉં ખેતરમાં, બરાબર છે. એટલે વળી પાછા આપણે ગામમાં હેડ્યા અને પાછો મેં તમને બોલ્યો ખબર હે, તાર ઝાડમાં બોલ્યો, ના બોલવાનું બોલ્યો અને ઠેલી લઈને પાછો હેડ્યો.
આ આ
તાણે હગાનો ફોન આવ્યો તો કે અમે આવીએ છીએ, હું કહું આવો તાર, આ હોય ગોટા નહીં ખવડાવો, અમારા હગા એને ખવડાવું. તે વળી પાછો ઘેર ગયો, વળી ઘેર ગયો એટલે હગાનો પાછો ફોન આવ્યો કે હવે અમે આવતા નહીં. એટલે હું તમારા જોડે પાછો આવ્યો, કડવાભાઈ, ચંપુભાઈ, ગોવિંદભાઈ, હેડો મારી ભૂલ થઈ ગઈ, આપણે પ્રોગ્રામ કરીએ. હોય કઈ આવીને પ્રોગ્રામ કર્યો. વળી પાછો મારા હગાનો ફોન આવ્યો કે હું આવું છું. એટલે મેં તમને સોસ લેવા મિલ્યા, કઢીનો સામાન લેવા મિલ્યા અને ચા લેવા મિલ્યા. એટલી વારમાં ગોટા ઝાપોટી ગયા.
એવું હતું એમ?
ઓ વાહ,
આ બધો તમારો પ્લાન હતો એમ?
હા, ઓ વાહ,
લ્યો ગોવિંદજી પકડજો. હગા બે મિનિટ વાશો બંધ કરજો, ખાલી મારો વાન થોડા વ્યવહાર કરવો, વ્યવહાર.
કેમ એવું? હા, વ્યવહાર કરી લો.
તારું ભલું થાય તારું.
એ હગા, આ
અરે તારી ચાલમાં ભલા મોણા અમારા જોડે મજૂરી કરાઈ, તું ગોટા ઝાપટી જો ને કાળ મુઢા.
આ એ હગા મને મારી, મને મારી.
કાકા, તમે ઓછો બંધ કરો, અહીં મારો વારો.
પણ હગા તમે તો ઓશો બંધ કરી અને મારા હગા મારો છો, આવું ના ચાલે યાર.
હગા ઘડીક તમે સાઈડમાં રહો, તમે ગોટા ગાધા એનો અમન વાંધો નહીં, પણ આ અમારા હંગત વિશ્વાસઘાત કરી જાય દર વખત.
ના ના,
આ ગયડો મને આ છેતરી ગયો.
આ બાપા રે, આ બાપા રે,
અલે તારા ખવડાવવા તો તારા ઘેર ખવડાવવા તા. અમારા જોડે મજૂરી કરાવી અને ગોટા બીજાને ખવડાવી તો બીજાને ખવડાવી.
આ બાપા રે,
અલે આવા છેતરવાના, આવા છેતરવાના.
અલ્યા પણ ભલા મોણા, અરે છેતરી ગયો, છેતરી.
હગા તમે સાઈડમાં રહેજો.
અલે
તમે ખાલી સાઈડ માં જતા રહો.
એ મને માતાના જો હવે આયો તો ગરમ ગરમ તેલ વેડે ઉપર વળાઈ ગયો.
આ વેળો વેળો મેં જોઈએ, વેડજો વેળો.
આઈ
એ હગા, એ સાઈડમાં, એ હગા, રે રે
આઈ જજો કે લે, મારા પૈસાથી.
પણ મેં તને શરમ આવી જુઓ લગી રૂ આમ આવી રીતે છેતરવા બેઠો ઈ પતા ના.
અલ્યા પણ મારા પૈસા તો સામાન
અરે અમારી મજૂરી ના દેખાણી. આ ગોટામાં તમે જુઓ તો હવનના અઢીએ ચડાયા અમને.
હગા,
સામાન મૂલા હતો.
અરે સામાન લાખ નવાઈ કરી હતી, મજૂરી કરી મહિના છે આઈ.
હગા,
અલ્યા અમે ત્રણ જણા મજૂરી કરીને મરી ગયા, તારા લગીને ફોન ના પડ્યો કે ઓના ઓલે ગોટા રાખે હે?
હગા તમે ભલા મોણા ખોટું ના લગાડતા, પણ આ તમારો હગો રહ્યો ને એક નંબરનો ચીટર માણસ છે. છેતરી છેતરી કોમ કરાયું અને મારો ઓછો ખાવાની વારી આવી એટલે હગો ને બધા ભેગા થઈને ઝાપટી જો કાળ મોઢો હળકાયો.
આ તને બે
આ કાળ મુઢો રંગ કાચિંડા જેવો છે, એનો રંગ બદલ્યો છેલ્લે છેલ્લે જાતે.
ત્રણ વખત રંગ બદલી રહ્યો.
એ હગા, ઓમાં મારા હગાનો વખ નહીં, ભૂલ અમારી હતી અને બધું અમારા લીધે થયું હગા.
અલ્યા પણ હગા એ તમારી ભૂલ હતી, એ સમજવાનું વાનક કોઈ બીજા ના.
હગા
હવે મારા હગા એ બધા બોલશો ને, ભૂલ થઈ ગઈ.
અલ્યા હું વાયરો ભૂલ થઈ ગઈ ભલા મોણા હવારના અળિયો કરી રહ્યા.
હગા બારો બે મિનિટ શાંતિ રાખો. એ હગા ઓય કેમ ગોટા બધાને ભેગા થઈને બનાયા તો પછી ખાવાનો હક ઈવાનો લાગે હે યાર.
હા ચોટી લાગે સામાન હું લાયો, હું ગેસનો બાટલો હું લાયો.
આ તે નવાઈ કરી હતી, સામાન લાઈને સવારનો જગન કર્યો છે.
બરાબર.
મને માતાના આજ પછી ભેગા તું અમન બોલાવા આવતો નહીં, નકર મજા નહીં આવે. પથરો લઈને તારું માથું ફોડી નાખે.
એ એ હગા,
લે લે આપણો સામાન લઈને હેડો, ઓના ભેગું હું ધૂળ ખાવાનું.
એ હગા શાંતિ રાખો, મારી વાત સાંભળો.
હાગા મારી વાત સાંભળો, અમારે તમારથી કોઈ લેવા દેવા નહીં, કોઈ અમન ખોટું લાગ્યું નહીં. તમે ભલા મોણા અમારા માથા બરાબર, પણ આ ચીટરનો વિશ્વાસ ના થાય.
હગા
એટલે હું તમને ના પડતો કડવાજી, ઓનો વિશ્વાસ ના કરો. છેલ્લે ઓને મારા ઓળખે દગો કર્યો.
એ હગા વાયકણ મારા લીધે બગડ્યું કેવાય ભલા મોણા.
અલા પણ એ તો ઓના હાથમાં હતું, ઓને ના બગાડવા દેવું હોય તો એનો સુધારી તો તો, પણ આ સજ એવો
હગા તમારી કોઈ ભૂલ નહીં,
એને કહેતા નહીં આવડતું કે આપણે બધા ભેળા થઈને ગોટા ખાઈએ.
હગા તમે અમન એકલન ગોટા ખાવા હાલ્યા તો પછી તમારે કહેવું પડે ને કે આ બધાને મજૂરી કરી હે તો એ બધા આવી એના પછી આપણે બધા ભેગા થઈને ગોટા ખાઈએ.
તમારી કોઈ ભૂલ નહીં, ભૂલ મારી છે.
મારા ઓળખો ખર્ચા કરવા બજારમાં મેં લીધા. હું સામાન લાવ્યો, હું સામાન લાવ્યો. એટલે એમ તો જગ્યાએ મેં આલી, વાહણે મેં આલે. ભલા મોણા મેં કીધું
હા તે હવે જગ્યા લઈ લે, અમારે કોઈ કામ નહીં.
હમ બોલેવાનો રે ને કે હગાય આડા આવશે તો નહીં છોડું.
હગા એક મિનિટ હગા, આવો દગો ના કરાય ભલા મણ, આવો દગો કરાય?
ભૂલ થઈ ગઈ, કીધું તો ખરી.
આ તો તમારા ગોમ વાળા છે, અમારા હંગાત એક સમય દગો કરો ચાલે યાર.
હગા પણ દગો કરવાનો જ તો આવે. મારી વાત સાંભળો, તમે તાર આબુ હોય ને તો અમારા ઘેર આવજો, પણ ઓનો ના લાવતા. ગોવિંદજી લે હાડો, આપણે આપણી રીતે ગોટા બનાવીને ખાવું, ઓના ગોટા નહીં પાડ્યા.
હા, ઓને તમે ઓયથી કાઢો પેલા, આ
એ હગા
એ આ બધું જોઈને ઓળે કરીને જજે ને મને માતાના હગા વાપરીને કહું છું, જો તળિયા તોડી નાખે તારા.
કાળ મોઢા કાઢો. ઉપર હેડ.
હગા
હા તે બધું કમ્પ્લીટ કરીને જાય.
એ ધોઈ પેલા, ધોઈ હેડ, ઓય ધોઈ હેડ.
એ હગા મારી વાત સાંભળો, હું ખર્ચો કરું, ગોટાનો સામાન મારા તરફથી લાવું અને તમને બધાને ગોટા ખવડાવું યાર.
ના ના હગા, ગોટાની વાત નહીં ભલા મોણ, વાત વિશ્વાસની હ. અને વિશ્વાસઘાત કર્યો અમારા હંગાત.
હગા માફી માંગજો એટલે વાત પતી જાય.
માફી માંગુ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ અને હગા આગળ મારી આબરૂ ના ખાચ્યો.
હમ તું હવે બોલ્યા વાળો રે, મને માતાના એવી રીત ચડે ને ખરેખર ગોવિંદજી આ ગિરગીટ નહીં વટ્યો.
એટલે ઓને વિશ્વાસ ના કરાય કાળ મુઢાનો.
ભૂલ થઈ ગઈ. જીવ લેવો તો લઈ લો યાર, આવું હુલ્યા કરો પણ
અલે તારો જીવ લઈને અમારે ચોય મેલવો. મારી વાત સાંભળ, હવે અમારે બીજું તને કોઈ કહેવું નહીં. ફેરવણનો તારે કોઈ બી ખાવાની ઈચ્છા થાય ને તો ભલો થઈને અમન કોઈને બોલાવવા આવતો નહીં, એકલો ખાઈ લેજે, અમે કશું તને નહીં કહીએ. પણ આવી રીતે ભેગાનો પ્રોગ્રામ કરી તું છેલ્લે છેતરીને બહુ દુઃખ થાય.
હવે નહીં ક્ષેત્ર ભાઈ, હવે બોલાવાય નહીં આવું.
આજે ના આવતો. અને મારી વાત સાંભળ, આ બધું વાળે કરી અને હગા નમાર તો ચા પાણી કરવા મેલજે. આ બધું વાળે કરી દેજે ને ખરખાઈ નહીં આવે. લે આડો.
હારું હો.
હા લડો.
હા મારું પાંચસો પાટણ. હા.